શ્રી રાધે. મોટો બધો કોલાહલ, ગળામાં મૃદંગ, ઝાંઝ પખાજ વગાડતા વગાડતા હરે કૃષ્ણ હરે કૃષ્ણ શ્રી રાધે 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 કરતા કોઈ આવી રહ્યું. લોકો જોવા માટે ઊભા થયા, કોણ આવી રહ્યું છે? મોટેથી મૃદંગ વાગી રહ્યા છે, જય ઘોષ થઈ રહ્યો છે, લોકો પણ એ નાદની સાથે જોડાઈ ગયા.
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
શ્રી રાધે
શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
શ્રી રાધે શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે, શ્રી રાધે
શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
શ્રી રાધે શ્રી શ્રી રાધે
શ્રી રાધે
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે,
શ્રી રાધે શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
શ્રી રાધે શ્રી રાધે જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે,
જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે, જય શ્રી કૃષ્ણ બોલો શ્રી રાધે. આખે આખો સંઘ ધીરે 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 કરતા મંડપની નિકટ આવ્યો. મંડપમાં જ્યાં પ્રવેશ કર્યો, બધા લોકો એની સાથે જોડાયા. શ્રી રાધે શ્રી રાધે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા કરતા એ આખે આખો સંઘ અંદર આવ્યો. આ લોકોને નવાઈ લાગી કે આ કોણ છે? કોઈ ઓળખી શક્યો નહીં, કોઈ સમજી શક્યો નહીં. અને જ્યારે હરિનામ સંકીર્તન ધીરે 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 કરતા શાંત થયું, ત્યારે સનકાદિક ઋષિ મુનિઓ એમ કહે છે કે હે નારદજી, નારદજી, તમારો યત્ન, તમારો પ્રયાસ પરાત્પર બ્રહ્મ શ્રી હરિ શ્રી નારાયણની કૃપાથી સફળ થયો છે. આ સંઘમાં જે આગળ રહ્યા છે ત્રણ, એ બીજું કોઈ નહીં, સ્વયં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, કે જેને પોતાની યુવાની પરત પ્રાપ્ત થઈ. નારદજીને નવાઈ લાગી કે હજી તો ભાગવત કથાનો આરંભ થયો નથી, જ્ઞાન વૈરાગ્ય બને યુવાન થયા, નૃત્ય કરે છે, હાથમાં કરતાલ વગાડતા વગાડતા હરિનામ સંકીર્તન કરે છે. અને ત્યારે સનકાદિક ઋષિ મુનિઓ એમ કહે છે, નારદજી, ભાગવત કથા આ શબ્દનો એટલો પ્રભાવ છે કે ભાગવત કથા સાંભળતા માત્રથી અનેક જન્મોના પાપોનો નાશ થઈ જાય છે. અને નારદજી પ્રસન્ન થયા, મુખ્ય યજમાન છે. યત્ન, ઈચ્છા અને અનુગ્રહ જ્યારે ત્રણેય એકત્ર થાય ત્યારે પરાત્પર બ્રહ્મના આ ઉત્તમ અને શ્રેષ્ઠ કોટીના સત્કર્મનું, ભાગવત કથાનું ફળ અથવા તો કૃપારૂપી આરંભ થાય છે. યત્ન, ઈચ્છા અને અનુગ્રહ. યત્ન અને ઈચ્છા તો વ્યક્તિના હોઈ શકે, પણ જ્યાં સુધી પરમાત્માની કૃપારૂપી અનુગ્રહ ન થાય ત્યાં સુધી આવું સત્કર્મ થઈ શકતું નથી. અને ભક્તિ મહારાણી એમ કહે છે બે હાથ જોડીને કે હે મહાપુરુષ, હે ભગવાન, હે સનકાદિક ઋષિ મુનિઓ, મને બતાવો, એક તરફ સાધુઓ, સંતો, મહાપુરુષો બેઠા છે, એક તરફ ભક્તો, વૈષ્ણવો બેઠા છે, હવે હું ક્યાં બેસું? મારા માટે આપે કોઈ સ્થાન સુનિશ્ચિત કર્યું છે કે? અને ત્યારે મંદ મંદ સ્મિત સાથે સનકાદિક ઋષિ મુનિઓ એમ કહે છે કે હે દેવી, હે મહારાણી, તમારા માટે અમે અગાઉથી જ સ્થાનની વ્યવસ્થા કરી છે. અને ભક્તિ મહારાણીને સ્થાન આપતા સનકાદિક ઋષિ મુનિઓ એમ કહે, હે દેવી, તમે તમારા પુત્રો સહિત જ્ઞાન અને વૈરાગ્ય સહિત સાધુઓ, સંતો, મહાપુરુષોના હૃદયમાં સ્થાન ગ્રહણ કરો. ભક્તોને વૈષ્ણવોના ભીતરમાં જઈને તમારું સ્થાન ગ્રહણ કરો, કારણ કે જ્યાં સુધી તમે સાધુઓ, સંતો, મહાપુરુષો કે ભક્તોના, વૈષ્ણવોના હૃદયમાં પ્રસ્થાપિત થતા નથી ત્યાં સુધી કોઈ પણ સત્કર્મ એ ઉચિત ફળ આપી શકતું નથી.